જય માતાજી મિત્રો, દિવાળી નજીક આવી રહી છે. ડાંગરની ખેતીનું કામ ધામધૂમથી ચાલુ થઈ છે. મિત્રો, તમે જોઈ શકો છો, ડાંગરની ખેતીના એક ખેતરમાં ડાંગર કાઢવાનું કામ ચાલુ થઈ ગયું છે. પહેલાં માણસોથી ડાંગર કાપતા હતા, ઝૂડતા હતા અને કાઢતા હતા, પણ અત્યારે માણસોની જગ્યાએ મશીને લીધી, કારણ કે માણસ હવે પોતાની લાગણીથી એટલો એ થઈ ગયો છે ને કે એમની જગ્યા હવે મશીનોએ લઈ લીધી છે. તમે જોઈ શકો છો, આ મશીન હવે 10 માણસનું કામ એકલો કરી શકે છે. ખાલી અડધા કલાકની અંદર કેટલું મસ્ત અને જોરદાર કામ કર્યું છે મશીને. જુઓ, આમ તો સારું કહેવાય કે મશીનથી કામ કરવામાં સરળતા રહે, ટૂંક સમયમાં શોર્ટમાં પતી જાય. પણ દુઃખની વાત એ પણ કહેવાય કે મશીન આવવાથી માણસોની રોજગારી અને રોજીરોટી ગતી રહે એવું કહેવાય, કારણ કે માણસની રોજીરોટી મશીને લીધી. જે કામ માણસ 4-5 દિવસમાં કરે એ જ મશીન અડધા કલાકમાં કરીને જતું રહે ને આ માણસની સૌથી મોટી એ કહેવાય, દુઃખની વાત કહેવાય કે એમની રોજીરોટી ગતી રહી. પણ આમ જોઈએ તો માણસ કરતાં વધારે મશીન પણ કામ કરે, કારણ કે જે માણસ 4-5 દિવસ લગાડે એ જ મશીન અડધા કલાકમાં તમારું કામ કરીને જતું રહે અને તમારા પાકને નુકસાન બી ના થાય, તો વરસાદથી બચાવે, બધું જ કરે. તમે જુઓ, કેટલું મસ્ત કામ કરે છે મશીન. ખાલી અડધા કલાકની અંદર તો મશીને એનું કામ પતાવી દીધું. તો તમારા ખેતરમાં બી કેવું મશીનથી કામ કરો છો કે માણસથી, મિત્રો કમેન્ટમાં જરૂરથી કહેજો. અને અંતે બધા જ કામ પતાવીને તમે જુઓ કે આ ડાંગર કેવી રીતે કાઢે છે મશીનમાંથી. એકદમ ધધૂડો આમ બાટકે છે ડાંગરનો. જુઓ મિત્રો, ના ઝૂડવાની માથાકૂટ, ના કસાની ટ્રેક્ટરની કસાની માથાકૂટ, બસ મશીનથી ડાંગર નીકળે અને સીધી કોથળી ભરીને ઘરે જતી રહે, કોઈ જાતની માથાકૂટ નહીં. એટલે મિત્રો, આમ તો સારું જ કહેવાય કે કોઈ ખેડૂતને માણસ ના મળતા તો મશીન લાવી દે તો એનું કામ વહેલું પતે, થોડું પૈસા વધારે થાય, પણ માણસની બહુ જરૂર ના પડે. શું કહેવું મિત્રો? તો તમે પણ ડાંગર કરી હોય તો શું તમે પણ માણસ લાવવાના છો કે મશીન, એ કમેન્ટમાં જરૂરથી કહેજો મિત્રો. અને એક વાત તો કહેવાય કે મશીન આવવાથી માણસની રોજી તો ગચી જ રહી એવું કહેવાય કે માણસ પોતાની જરૂરિયાત અને શોખ માટે હવે પોતાની રોજીરોટી ગુમાવી રહ્યો છે. સો આ જ વિડીયોમાં મસ્ત એવું ખેતીનું, ડાંગરની ખેતીની કાઢવાનું તમને બતાવ્યું. તો ગમ્યું હોય તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં જય માતાજી લખશો. જય.